નમસ્કાર દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર નવા વિડીયો લઈને આપની ચેનલમાં હાજર છીએ. ઘણા ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે, તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. ઘણા બધા ટ્રેક્ટર આવેલા છે આપણા ચેનલ પર, આ વિડીયોમાં જોઈ શકો છો. મહિન્દ્રા હે, સ્વરાજ હે, ત્યાર પછી મિની પણ છે. નાના મોટા હોર્સ પાવરમાં જે પણ જોઈએ તે પણ મળી જશે. જેવું બજેટ જોઈએ એવું મળી જશે. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. બધા જ ટ્રેક્ટરની વિગતવાર વાત કરીશું આપણે. સૌપ્રથમવાર વાત કરીએ તો મહિન્દ્રા 275 છે, ભૂમિપુત્ર અંદર લાઇટનું ટ્રેક્ટર છે. આપ વિડીયોમાં જોઈ શકો તો સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મહિન્દ્રા B 275 ભૂમિપુત્ર, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. 80% આજુબાજુ ટાયર કન્ડિશન છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી, બેટરી પણ સારી કન્ડિશનમાં છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે આ ટ્રેક્ટર. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા 275 છે, એ પણ ભૂમિપુત્ર જ છે, અંદર લાઇટનું ટ્રેક્ટર છે. વિડીયોમાં જોઈ શકો છો. A+ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર છે. જેના મોડલની વાત કરીએ તો 2020નું મોડલ છે આ ટ્રેક્ટર. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે, કંપની ફિટિંગ છે એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટરમાં પણ ટાયર કન્ડિશન ખૂબ સારી છે, આખા ટાયર છે, કંપનીના હજી ટાયર છે એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 4,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. જો આ ટ્રેક્ટર આપણે લેવાની ઈચ્છા હોય તો અવશ્ય ચામુંડા ટ્રેક્ટરનો કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો ત્રીજું મહિન્દ્રા આવેલું છે, જે 475 છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. 475 ભૂમિપુત્ર, જેના મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે. એ પણ સારી કન્ડિશનમાં છે, કંઈ સડો પણ નથી, ઓઇલ પણ લીકેજ નથી, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવામાં આવશે.
વિડીયોમાં જોઈ શકો છો. બધા જ ટ્રેક્ટર સારી એવી કન્ડિશનમાં છે. ભાવમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. ત્યાર પછી વાત કરીએ તો બીજું 475 આવેલું છે, જે 2010નું મોડલ છે. આ વિડીયોમાં જોઈ શકો છો. આ 475 2010નું મોડલ છે. એ પણ ઓરિજિનલ કન્ડિશનમાં છે. ટાયર કન્ડિશન આપ વિડીયોમાં જોઈ શકો છો. બોડી લાઇનથી પણ ચોખ્ખું છે, કંઈ સડો પણ નથી, ઓઇલ પણ લીકેજ નથી. 475 ભૂમિપુત્ર અંદર લાઇટનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. વિડીયોમાં જોઈ શકો છો આપ. બધા જ ટ્રેક્ટર કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. મહિન્દ્રા 475 છે. આ બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. આમાંથી તમારે કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય અથવા એક્સચેન્જ કરવું હોય તો એક્સચેન્જ પણ કરી દેશે. ડાયરેક્ટ ખરીદવું હોય તો ખરીદી પણ શકશો. ત્યાર પછી વાત કરીએ તો સ્વરાજ આવેલું છે. એ પ્લસ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સ્વરાજ 735 એફઈ મોડલ છે, 39 એચપી. ખૂબ સારું સાચવેલું ટ્રેક્ટર છે એ ઓનરનું કહેવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જેના મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે, પણ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે ઓનરનું કહેવાનું છે. એન્જિન ગેર કંપની ફિટિંગ છે, કંપની ટાયરમાં ટ્રેક્ટર છે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપવાનું છે. સ્વરાજ 735 એફઈ. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3,65,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. એમાં પણ થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જશે. જો તમે આ ટ્રેક્ટર ખરીદવા માગતા હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. વન ઓનર ટ્રેક્ટર છે. ત્યાર પછી વાત કરીએ, સ્વરાજ આવેલું છે, 742 છે એફઈ. આપ વિડીયોમાં જોઈ શકો છો. એ પણ કંપની કલરમાં ટ્રેક્ટર છે, ઓનરનું કહેવાનું છે. 735, સોરી, 742 એફઈ ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે, રિવર્સ પીટીઓ છે, ટોપ મોડલ છે ઓનરનું કહેવાનું છે. ખૂબ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. કંપની ટાયરમાં હજુ ટ્રેક્ટર છે. જેના મોડલની વાત કરીએ તો 2020નું મોડલ છે આ ટ્રેક્ટર.
વિડીયોમાં જોઈ શકો છો. પાવર સ્ટીયરિંગ છે, ઓઇલ બ્રેક છે, રિવર્સ પીટીઓ પણ છે. આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 4,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. બધા જ ટ્રેક્ટર તમને પ્રોપર જસદણમાં જોવા મળશે. તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. જસદણ પ્રોપરમાં ચોટીલા રોડ ઉપર ડેલો આવેલો છે, ત્યાં તમને બધા જ ટ્રેક્ટર જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો મિની ટ્રેક્ટર આવેલું છે. મહિન્દ્રા યુવરાજ છે 215, 15 એચપીનું ટ્રેક્ટર આવે છે. એ પણ ઓરિજિનલ કન્ડિશનમાં છે. આપ જો વિડીયોમાં જોઈ શકો છો. 2013નું મોડલ છે, કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં છે. 2013નું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 1,40,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખી છે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર બધા જ તમને જોવા મળશે. ટાયર કન્ડિશન પણ સારી છે, ઓટોમેટિક હુક પણ લગાવેલું છે. મહિન્દ્રા 215 યુવરાજ. ત્યાર પછી વાત કરીએ તો પ્રીત આવેલું છે, 3549 પ્રીત છે. જેના મોડલની વાત કરીએ તો 2008નું મોડલ છે. આ ટ્રેક્ટર એ પણ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોમાં જોઈ શકો છો, 2008નું મોડલ છે, GJ 3 passing છે, વર્કિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. 2008નું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 1,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. બેટરી નવી મૂકેલી છે ભાઈએ. બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. વિડીયોમાં જોઈ શકો છો. 2008નું મોડલ, કિંમત 1,25,000 રૂપિયા. માત્ર 1,25,000માં ટ્રેક્ટર આપી દેવાનું છે. 2008નું મોડલ. જો પણ કોઈ પણ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર ખરીદવું હોય તો અવશ્ય ચામુંડા ટ્રેક્ટરની મુલાકાત કરજો. આવા નવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આવા જ વિડીયો તમને ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો. ત્યાર પછી વાત કરીએ તો બીજું પણ મિની ટ્રેક્ટર આવેલું છે, જે વૈભવ છે 112. એ પણ સારી એવી કન્ડિશનમાં છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે. એ પણ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. વૈભવ 112, જે 12 એચપીનું ટ્રેક્ટર છે. કંપની કલરમાં છે. ટાયર કન્ડિશન પણ સારી છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 1,10,000 રૂપિયા કિંમત રાખેલી છે. તો એમાં પણ થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જશે. જો આ ટ્રેક્ટર તમારે ખરીદવું હોય તો અવશ્ય મુલાકાત કરજો.
હાઇડ્રોલિક હુક પણ લગાવેલો છે. એ પ્લસ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ઓનરનું કહેવાનું છે. જો આવા જ વિડીયો તમારે અવનવા જોવા હોય તો અમારી ચેનલનો સંપર્ક કરજો. આ બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. જેના એડ્રેસની વાત કરીએ તો પ્રોપર જસદણ માં ટ્રેકટર જોવા મળશે, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. ફરી એકવાર મોડલ કિંમત બોલીએ તો 275 2020 મોડલ 4,25,000, 475 2011 2,60,000, 735 2017 3,65,000, 742 2020 4,40,000 રૂપિયા. ત્યાર પછી મિની યુવરાજ 2013 1,30,000 રૂપિયા. Chamunda tractor Jasdan જૂના લેવેચ માટે મળો. બધા જ ટ્રેક્ટર તમને ખાતરીપૂર્વક આપવામાં આવશે, ફૂલ જવાબદારી સાથે મળશે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. આવી જાહેરાત તમારે જો કોઈ પણ મૂકવી હોય તો અમારી ચેનલનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. નીચે નંબરમાં કોમેન્ટ કરજો, સંપર્ક કરજો.